તો દાહોદમાં યુવકને JCBમાં જાન લઈ જવી ભારે પડી છે, ત્યારે પોલીસે ડ્રાઈવર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ત્યારે પોલીસે BNS 281 મુજબ ગુનો દાખલ કર્યો. ત્યારે રીલ્સ જોઈને યુવકને JCBમાં જાનનો વિચાર આવ્યો હતો, ત્યારે પોલીસે JCB કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે દાહોદમાં JCBમાં જાન લઈ જવી ભારે પડી ગઈ છે, ત્યારે પોલીસે ડ્રાઈવર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, જેમાં પોલીસે BNS 281 મુજબ આ ગુનો દાખલ કર્યો. ત્યારે રીલ્સ જોઈને યુવકને JCBમાં જાન લઈ જવાનો વિચાર આવ્યો હતો, ત્યારે પોલીસે JCB કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 9/2/2025ના રોજ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આવેલ કાવડાના મોવડા ગામે એક લગ્ન સમારંભમાં એક JCB મશીનમાં આગળના પાવડાના ભાગે વરરાજા તેમજ તેની સાથે બે સ્ત્રીઓનો બેસાડતો વિડીયો એક વાયરલ થયેલ, જે અનુસંધાને આજરોજ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આ JCB મશીનના ચાલક વિરુદ્ધ BNSS કલમ 281 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમજ જે JCB છે એને MV act 207 મુજબ ડિટેન કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.